હાઈઠ માણા તો હે, આમ ખબર ખબર તો આવી જ જાય બધી કપા એ તો તો હે, હું તો હે. ધોની ડમર ઉડાડ નાખી હો આજ તો. ડબુક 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 થાય. દેખાય બધું જીરું જ છે ભાઈ. અહીં જીરું જ આવ્યું આમથી લઈને આમ સુધી ઠેઠ, આમથી લઈને ઓલું ઝાડ દેખાય ને ત્યાં સુધી જીરું જ આવ્યું આપણે. તમ તાર હજુ ઉગ્યું નહીં, નીકળ્યું નહીં બહાર એટલું બધું તો બાર લાગશે આને બધી બહાર નહીં હતા હજુ. અને બાજુ છે તમારે જો કપા, આમાં જેવો દેખાય ને કપા વાળું, એમાં કપા જ છે કદાચ હોય. એ આપણું જ છે, તમને મામાને એમનું જ છે બધું. એ આ ડોર્યું આખું હમણાં અહીંયા જ આવી. જો આ દેખાય હારી, આ આ આ જીરું, આ તો જીરું નીકળ્યું જ નહીં એટલું બધું. આ તો ભાઈ બતાવ કીધું, જો જીરું દેખાય રહ્યું, બહુ નાનું હજુ તો. ના ના ચાવી તો નહીં, પણ ચાવી તો ખીચામાં જ પડી ટેમ્બાની તો. ચાવી પડી જાય ને ધંધે લાગી જાય વળી. અહીંયા જઈને તો ચાવી જ નહીં. અહીં દરવાજો ખોલશો ખેતરનો ગેટનો. જીરા જ જોઈએ આપણે જો જીરા કેટલા નીકળ્યા કેટલા નહીં નીકળ્યા. આ ચારામાં સારા જીરા નીકળ્યા જો. અહીં આટલામાં ઘણા હે, અહીંયા થોડુંક નીકળેલું હે, અહીં કણા હે વળી થોડા ઘણા નીકળે હે જીરા ધીમે ધીમે હવે બહાર વળી. એનો તો શું કહેવાય, સમય જો પરિપક્વ થયો નહીં એટલે ન્યા કરશે, એનો ટાઈમ હશે એટલે એ બધા ન્યા કરશે બધી.
बात तो सही है। <laughs>
આ તો શું વળી કોક કોક સમય પહેલાં નીકળી જાય આમ બહાર, તો જોવી વળી ચેવા નીકળ્યા. અમુક કેરામ તો હાવ નહીં નીકળેલા, અમુકમાં નીકળેલા ઘણા. વાર લાગશે જો બે ત્રણ દિવસમાં તો પછી નીકળશે. આમથી જોઈ જ ખરા આપણે આટો જ મારવી. એટલે જો આ વચ્ચે હવે આવી ગયું, એટલે આ બાજુનું ખેતર એ બીજાનું હે. અહીંથી હો, એટલે કોઈ ઊંધું ના સમજતા કે આ બધે બધું બધે બધું નહીં ભાઈ, આમ ઝાડ સુધી તો ખરું જ, પણ ઝાડથી અહીંથી લઈને આટલા સુધીનું એમ. અહીં વચ્ચે જોઈ લો અલગ પડી જાય આ ખેતર બીજાનું હોય. એમને વળી એમાં જીરા હારા નીકળી જાય પાછા બતાવી જો, એમને પહેલાં પાણીનું જીરું છે. હા જીવ અહીં કણ જો બતાવું તમને. આ રહ્યા જો, એમને શું વળી પહેલાં પાણીના જીરા હતા તો વળી નીકળી જ જાય. આપણે જો વાર લાગશે એક બે દિવસ, પણ આપણે હવે નીકળી જાય. હા જો રોજાના પગલા હે ને, હાઈઠ માણા તો હે, આમ ખબર ખબર તો આવી જ જાય બધી કપા. એ તો તો હે, હું તો હે એમ તો જીરા હજુ વાર લાગશે વળી થોડાક બહાર નીકળતા. સમજો આગળ રબડિયા પાછળ પડ્યું હોય રબડિયું તો જો.
આ કપા રહ્યો ને ચલો ખબર આવડો આવડો તો આવડો આવડો ત્યાં અમે કણ જવા આવ્યા હતા. ના જો હવે આવે આ જ કપા જેવો નહીં. ના જો હવે આવે, કેમ કે અત્યારે તો અમદાવાદ હતા, અમદાવાદથી અત્યારે આયા, ટાઈમ મળ્યો. હા તો મારો આયા કીધું જોતા આવી છે છે કપા વાળી. કપા તો સારો હે, જીરું સાઈડ કદાચ આસુ થાય નહીં તો સારું વળી. જોવી તો હવે જેવા નસીબ, એ ભગવાન માતાજીની દયા, બીજું શું થાય તાણ. ખેતીમાં તો આવું જવાનું મારે ભાઈ, નસીબ નસીબની વાત છે.
साला ये दुख का खत्म नहीं होता बे।
જો આ રહ્યો અજમો, અરે શેક આમ ઠેઠ ત્યાં સુધી અજમો વાયેલો. આપણે ત્યાંથી આવ્યા હતા ને ત્યાંથી લઈને ત્યાં આટલા સુધી આખું ખેતર અઢાર વીઘાનું. એમાં કપા વાળો અહીં તો કરતા નહીં, ચમકે પછી કે શું પાણી ભરાઈ જાય ને ચોમાસામાં, નેચાળ વાળો છે ને ખેતર, એટલે પછી જતો રહે કપા. એટલે જો આ અજમો કર્યો. બાકી વાત તો એ કપા જ જો, બાકી આ જગ્યાએ એ કપા જ વાયો હતો. એમાં જો આ એક છોડવો રહ્યો હોય બતાવી તમને કે ભાઈ આ એક આ રહ્યો હોય. આ તો ભાઈ આવડા આવડા હતા બધા કપા એક ને બધા બળી જાય પાણીના હિસાબે, બહુ પાણી ભરાઈ જાય ને તે આ એ જતો રહ્યો ને કપા, પછી અજમો વાયેલો. આ તલાય ડીપી લીધેલી ખેતરમાં તો, એટલે ડીપી કણ જઈથી એ મશીન મૂકેલું. આ વાયર રહ્યો ને એ સામે આપેલો મીટરમાં, અહીંયાથી ઓલા ખેતરવાળા રહ્યા ને ચણિયા હે તો વળી પાણી બાણી પીવરાવતા રહે. આ મોટર મૂકેલી પાણી ઓલે બાજુમાં તલાય છે, એ ફાયદો રહે બધી બાજુમાં પાણીનો સ્ત્રોત હોય ને તો. નાના હતા એટલે એક વસ્તુ બહુ કરતા, ખેતર આવ્યું ને આ રીતના રીતના રબડિયા પર રબડિયા પર ચાલી આમ પાણી ભરેલું ને ડબુક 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 થાય. બતાવજો તમને, જો આ રબડિયું રહ્યું ને આ પાણી મૂકે જાય, આજે પાણી ભરેલું બધું આગળ જાય એટલે ડબુક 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 થાય. આજે ડબુક ડબુક થાય ને એમાં બહુ મજા આવે, એટલે આ બહુ મજા આવતી એમ પહેલાં બધી. હા તો શું હોય આપણે અમદાવાદ અમદાવાદ રહેતા હોય એટલે એવું નહીં કે ખેતી મૂકી દેવાની, ખેતી હાલ તો નહીં કરવાની, નોકરી બોકરી આવે નોકરી કરશે, પછી થોડાક વર્ષો પછી અમે ખેતી તો કરવી જ પડશે, એના કોઈ છૂટકો હે નહીં આપણે. તાણની વાત તાણે તો ખાલી એક વાત એક મજા આવે એમ, આવી બધી મજા કરેલી આપણે. મચ્છી જો મારી હારી લોહી પી જઈ. અને એક જો ગોગા મહારાજની દેરી નાની એવી મસ્ત, અહીં બે ઝાડવા એ વિચારે કે મસ્ત લાઈન સર આમથી અહીંથી લઈને આમ છેક ત્યાં સુધી ઝાડવા વાવી દેવા, બધા અલગ અલગ ઝાડવા, મસ્ત મજા આવે. આમ ખેતર આમ બહુ મસ્ત દેખાય, ખબર તમને? દેખાવામાં તો સારું લાગે જ, પણ થોડુંક આમ ધોવાણ બોવાણ ઓછું છે હજુ. કામ તો ધોવાણ થતું એવું નહીં એકન, પણ ખેતરના છેડે ઝાડા હોય એટલું સારું એમ. પેલા બહુ હતા, હમણાં કાઢી નાખ્યા થોડા ઘણા તો અમને, પણ સારું રે એમ ઝાડા હોય તો બહુ મજા આવે, મસ્ત દેખાય. આ પોણા સો જેવું થયું, હવે અહીંથી વહેતા થાય ને કચમ કે ટાઢ વધે હતી, નકર સ્વેટર બેટર કશું લાવે ને ઠરીને ઠેકડું થઈ જાય. જો હજુ ઊભા રહ્યા ને અડધો કલાક જેવું તો ઘરે જતા જતા દાંતની ગુલ્ફી થઈ જશે, ગુલ્ફી. એટલે હવે નીકળવામાં જ આપણી ભલાઈ છે, સમજ્યા? આ તો એક ટેસ્ટિંગ vlog હતો જોવા માટે, બાકી એમ નહીં બધું વ્લોગમાં ફલાણું ઢેકણું પૂછણું, આ કમી આ કમી તેમ કમી તેમ કમી, એટલે ચાલે, મજા કરવાની, એન્જોય કરવાની. મળીએ હવે બીજા એક નવા vlog બનાવતી. બોરા હે, અરે બરો બરોબર એમ શેનો vlog પૂરો કરવાનો હોય, બોરા હોય તો નહીં આ હારા એટલા બધા. હે હે શું થયું જબડી? એટલે ઓલા ખેતર જ્યાં કમ બોરા હતા, પણ એ કણ પછી અહીંયા આવવાનું થયું એટલે પછી અહીંયા ભૂલી ગયા હતા. કીધું અહીં જોઈ લઈએ બોરા હોય તો થોડા ઘણા હે એવા કાચા, નાના નાના હે બોરા તો બહુ ખાધા હો આપણે, રહેવા જ નહીં હતા. ગામ ખેતરની એક ઓળી બાકરી નાખી, બધી ફેંકી મારી. બપોરે નીકળવાનું, મતલબ આમ કા મતલબ દુપટ્ટા બુપટ્ટા બધું લઈને નીચે પાસે ને ધોકા મારી બધા ખેરવી જ લેવાના બોરા. બહુ કર્યું ભાઈ એ તો ધતિંગ એવા. વાંધો નહીં, હવે મળે આપણે બીજા એક નવા બ્લોગમાં, બરોબર? ત્યાંથી જય માતાજી.